શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ઘરેથી થેલી લઈને બહાર જવાના ઘણા ફાયદાઓ છે. પર્યાવરણ સંરક્ષણ. પ્લાસ્ટિકના થેલી ઘટાડવામાં મદદ થાય છે, જેથી પ્રદૂષણ અને કચરો ઓછો થાય. એકલ ઉપયોગી પ્લાસ્ટિકના થેલીઓ પર નિર્ભરતા ઘટે છે, જે પર્યાવરણ માટે હાનિકારક છે. આર્થિક બચત. દર વખતે દુકાનેથી નવી થેલી ખરીદવાની જરૂરિયાત ઓછી થાય છે. કેટલીક જગ્યાએ પ્લાસ્ટિક થેલી પર ચાર્જ લાગે છે, જેની બચત થાય. સુવિધા અને ટકાઉપણું. ઘરની થેલી સામાન્યત મજબૂત અને વધુ વજન સહન કરી શકે છે. તમારી જરૂરિયાત અનુસાર થેલી પસંદ કરી શકાય. સ્વાસ્થ્ય લાભ. પ્લાસ્ટિકની થેલીઓમાં રાસાયણિક પદાર્થો હોય છે, જ્યારે ઘરની કપડાથી બનેલી પુનઃઉપયોગી થેલી સુરક્ષિત છે. ટેકનોલોજી અને સ્ટાઇલ. પુનઃઉપયોગી થેલી ફેશન અને વ્યક્તિગત શૈલીને દર્શાવી શકે છે. આધુનિક ડિઝાઇન અને ફંક્શનલ થેલીઓ જીવનને સરળ બનાવે છે. સામાજિક જવાબદારી. પર્યાવરણ જાગૃતિને પ્રોત્સાહન મળે છે અને અન્ય લોકો પ્રેરિત થાય છે. ઓર્ગેનાઇઝેશન. તમારી પોતાની થેલીમાં વસ્તુઓ વ્યવસ્થિત રીતે મૂકી શકાય છે, જેમ કે ગ્રોસરી, બુક્સ, બોટલ. આમ, ઘરેથી થેલી લઈ જવાથી નાની છતાં મહત્વપૂર્ણ આદતથી ફેરફાર લાવી શકાય છે, જે વ્યક્તિગત અને સામાજિક સ્તરે ફાયદાકારક છે.